કે દે જોગીદાસ કુમાર ને નાવલી છે.
લો મારા કલેજ આવો, અમે જ આવી છીએ ક્યાં? દીવ જ આવી છે. અને ટાટર કરી દેવાના છે તમે ખાલી. હા, તને ટાટર કરી દેવાના. આ જો હવાર હવારના પોરમાં ટાટર થઈ ગયો છે. હું પીવાનું છે તારે?
તારે શું લેવું છે?
એ ખતરો અત્યારે ટાટર થઈ ગયો એટલે ઈ બોલે છે, એ હાલે રાખે, તમે બીવોમાં થઈ જાય હંધેન. ચડી ગયા છે રોડે, બરાબર છે. એટલે આમ રોડે ચડ્યા છે, આમ રોડે નથી ચડ્યા. સમજાય છે ને તમને? તો વાંધો નહીં. અમે જાવ છીએ પેટ્રોલ પુરાવો, પેટ્રોલ ટાંકીને પેલા ટાટર કરી દેવાની છે કે અમારે ટાટર થવાનું, બરાબર છે. કોઈને પાછા કહેતા નહીં, નકર અમારી મરાઈ જાય, બરાબર છે. હવે તમને આગળ મળીએ, તમે ખાલી અમારી આડે રહ્યો, તમને હંધુય દેખાડશું, તમને ઘોડીઓ હોય તો દેખાડશું, ભરીએ ભરીએ તમને અમેરિકન દેખાડશું તમને, ખાલી તમે અમારી હારે રહેજો. હાલો હાલો આગળ મળીએ. અમે પૂગી ગયા છીએ ક્યાં? પેટ્રોલ પંપ, બરાબર છે. અમે અંદર તૈયાર થઈ ગયા છે, આ લોકો ફોટા પાડે છે ને અમુક માણસોની અણાઈ ગઈ છે, એ કાંઈક એડજસ્ટમેન્ટ અમે કરશું, બરાબર છે. આને તમે ઓળખો, આ રાજકોટીઓ છે, બરાબર છે. હવે અમે આગળ મળશું તમને, એક ઠેકાણે પૂરો ખાવાનો છે અમારે.
પૈસા તો કવલા પાસે લઈ લેવો ને, જોટો થઈ ગયા, બે તો નાખ્યું છે.
ત્યાં ચા પી છે, બરાબર છે. અમારું બધું થઈ ગયું છે, ગાડી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, અંદર ટાટર છે.
અમે
ક્યાં જ આવી છે?
નાગવા, નાગવા, નાગવાથી.
ઓલો ઓલો બચ્ચું કા કમારો કે ઓલો કલેજો આવશે તારો બાપ તને માર. સોરી સોરી, આ જશે.
જાય છે દીવ.
તો અમે આ બીરિયા બોસ્તલ લઈ લીધા છે, આમાંથી પેટી લાવવાની છે, પાંચ પેટી લાવવાની.
ફૂલ ટાટર.
ટાટર ફૂલ.
ટાટર થઈ જવાનું બધા.
હારું હાલો, અમે પછી મળ્યા. આવે છે ચાલુ ગાડીમાં, તમે ખાલી જો ગાડીઓ શૂટ થાય છે મારી ભાઈ. ફૂલ ટાટર થઈ જવાનું છે જેવું છે. અમે હા અમે કહું એવા માણસ છે, કહું તમને અંદર અમે કઈ સારા માણસ નથી. ખોટે ખોટો અમને કોઈને કહેવા નહીં, અમે સારા માણસ છીએ. હારું હાલો, પછી મળ્યા. અમે ઊભા રહ્યો છે, ક્યાં ઊભા રહ્યા નથી ખબર. અમારા માણસો એમ કહેવા આવે છે, એનો ફોન આવ્યો કે તમે ઘડી કાંઈ ખમો, તમે તો ઊભા રહેવી છે, બરાબર છે. હમણાં આવે એટલે પાછું અમારે અડ્ડે જ જવાનું છે, ફૂલ ટાટર થવાનું. બરાબર છે. અમારા માણસો મૂકીને વયા ગયા, તમે જો અમારી હારે આવો એ લોકો કેમ કરે છે ભાઈ. એટલે અમને કે તમે વાઈટે રહ્યો, અત્યારે અમને મૂકીને વયા ગયા. ભલે તમને દેખાડો, ભલે જો તમે જો અમને આ લોકો અમને મૂકીને વયા ગયા, તમે ખાલી જો. જો, આ લોકો અમને મૂકીને વયા ગયા હતા ભાઈ. આવો અમારે ગેમ કરે છે, બીજું કાંઈ નહીં. એટલે અમને કે તમે ઊભા રહ્યો, પછી કે મૂકીને વયા ગયા. આ ભાઈ તમે ઓળખતા જઈશો.
ગફારભાઈ.
હા ભાઈ, ભાઈ પલટી જ છે. અમને કીધું અરે રાખે સંસાર છે, દીવન દીવન ન હોય. હવે થોડુંક આખું છે, બરાબર છે, બધા થઈ જાય. બીજા ત્રીજા પૂગ્યા છે, અમને કઈ ખબર ખબર ન હોય. તમે ખાલી જો, તમે આ બેલી તમે ખાલી જો. ખાલી જવા દે પોલીસ વાળા આપણે બીબીસી તને ખબર ને, ત્યાં આવીને આપણું જ રાજ હોય.
પીવાનું હોય પોલીસ વાળા ભાઈ તો હોય બોલે પૈસા માંગે, પૈસા ક્યાં છે આપણે? એ હમણાં ગરીબ છે, હવે આગળ પૈસા જ નથી ભાઈ. આમાં એવું છે, બરાબર છે, અમને ઘોડ છે ને તો મજા નહીં આવે, તલવાર કાઢવી પડશે. આ જો, આ તમે આ નબુનો અમે પૂગી ગયા છીએ. અમારા હવે અત્યારે પૂગી ગયા છે, બરાબર છે. હવે અમારે શું કરવાનું છે ખબર નથી, અમે ક્યાંક જાવી છીએ, બરાબર છે. અમે પિતૃને પાણી પાવા આવી છે. પૂરા પૂરા આયા છે, જો એના પૂરા પૂરા બેઠા છે, બરાબર છે. તમે ત્યાં પાણી પાવા આવ્યા છો, બીજું કાંઈ છે નહીં. ખાલી જોઈ રાખો, અમે દીવ તો પ્રોપર પૂગી ગયા છીએ. આ ત્યાં બહાર છે, બરાબર છે. આમાંથી વસ્તુ મળે, વસ્તુ આ છે, અહીંયાથી વસ્તુ મળે છે, બરાબર છે. ફુલ ટાટા થઈ જવાનું છે. અમે અમારી નજરમાં હારા જ છીએ, તમારી નજરથી માનો. નત નવું જોવા મળે, તમે ખાલી અમારી હારે રહ્યો. ફોટા બોટા આપણે ભરી આવી, બરાબર છે. મેં ગાડી રાખી ઊભી, આ ગાડી અમારી રહી ઊભી. હવે અમે ક્યાં જવી છે અમને નથી ખબર. આ અમારો અમુક ઠેલો, બરાબર. ક્યાંથી દરિયા કિનારે, કેમ કે હવે અમારે નાવાનું ફોટા પાડવાના છે.
ફોટા પાડવાના, પછી જવાનું છે આટા પેરા કરવા.
હાકો કરવાનો, હાકો.
પછી પૂરા પૂરા પગે લાગવાના.
પૂરા પૂરા નવું ચડે છે માણા છે અમારી નજરમાં, તમારી નજરની માનો, તમે સમજો છો, મારે કેવું નથી.
પાણી અમે એમને અમે દીવ આવ્યા તમને તમે અમને ખરાબ ગણવા માંડ્યા. અમે એવા સવી જ ને. પછી અમારી નજરમાં અમે હારા છીએ, તમારી નજરમાં તમે સમજો છો.
અમે અમારી નજરમાં રેડી જ છીએ.
હવે તમે જે સમજો.
હાલો ફોટા બોટા અમે પાડી આવી, બરાબર છે. તો જે અમારા માણસો આવે જ છે એમાં હોળી નહીં નહીં. આ જે અમે પૂગ્યા છીએ ભાઈ, તું હારો હારા વેણ બોલ ને ભાઈ, હારા.
ए भाई हम इधर पहुंच गए हैं गाइस, आप देख लेना शाम को क्या क्या होता है।
હું તો આપણે સરકારી બારમાં
હાલો અમે ફોટા બોટા પાડી લઈએ, બરાબર છે.
हम
પછી મળીએ. તમે આવી છે દરિયા આગળ, બરાબર છે. દરિયો બહુ ઊંડો છે પણ પી જવાનો છે આપણે, તો અમે પી તો જવાના જ છીએ, એટલી તમને વિશ્વાસ છે. તમને સામે કઈ દેખાય છે ત્યાં પેલા ચંદ્રેશના કાકા છે, જેલમાં હતા એ જેલ દીવની વચ્ચે એક જેલ છે, તમને દેખાડજો ભાઈ. તમે ખમો, તમને હંધું જોવા મળશે, તમે ખાલી અમારી હાડે રહેજો, બરાબર છે. આ ફોટા પાડી લેવી થોડા ઘણા, બરાબર છે, કેમ કે લોકેશન સારું છે. હા ભાઈ, જો આ
જો તમે આ દરિયો તમે જોયો નહીં હોય,
બોટા નહીં પડે, એ વસ્તુ ન થાય. પૂરા પૂરા ગોતવાના છે, બેઠા છે.
એ જાહેર કાઢ દાડા.
પૂરા ને અમારે પ્રસાદી દેવાની છે.
એ ફાળિયું થેલામાં છે ને, તો વાંધો ને, હમણાં અહીંયા પાછા સાસર પુરવા દો.
ફાળિયું રાખવું પડે ભલા માણસ, હે તો વાંધો નહીં.
હોંગકોંગ
હોંગકોંગ આવી જાતી.
આખો જો ખાલી આમ જો,
આંખો મારી લાલ ભારત
આખું તમે આ પૂરાની તમે આખો જો જો
આખો મારી લાલ.
દેખો ના હમ
હા
જો, એ ખાલી શરૂઆત જ થઈ છે.
યાદમાં રડે.
અમે ભૂગી ગયા દરિયા ભાઈ.
હાય ગાઈસ,
અમે કાંક છે ભાઈ, જો ઝૂમ કરો બાટલા,
ક્યાં
એ અહીંયા ગાજર હતું, ઓલા ગફારા ગાજર.
તો ગાઈસ અમને મળ્યું છે
આમાં કાંક છે.
આ દરિયા કાંઠે,
એ અહીંયા જો તારો બાપ ગાજર
દેશી
એ માં આ કાકા ગાજર,
આ ખેતી કરી.
દરિયા કાંઠે ગાજર.
ગાજરની
આ ગાજર વાવ્યા છે ભાઈ દીવમાં.
દીવમાં ગાજર વાય વાય અમે ખેતર કરવી છે.
ફોટા બોટા હંધુ પાડી લીધા છે, બરાબર છે. હવે અમે જાવી છીએ કિલે, કિલે જાવી છે ભાઈ.
હવે જાય છે કિલ્લે, કિલ્લે ચડવા, ચડાઈ કરવાની છે કિલ્લે.
ત્યાં આ તમારા કોના મહારાણા પ્રતાપના વંશજો ત્યાં યુદ્ધ કરવા ગયા કિલે. હાલો અમે ત્યાં જાવી છે, બરાબર છે. પછી તમે જાવી છે કિલ્લે, બરાબર છે. ફોટા બોટા દુનિયાના પાડી લીધા છે, હવે ઉપાધિ કઈ છે ને. અમે જાવી છે કિલ્લે, હવે તમને ત્યાં અમે મિલા, બરાબર. કિલ્લે જાવી તમે ખાલી જો. આ દીવમાં છે ભાઈ નો મોટો પુલ છે, આ કાકાનો પુલ છે. આ જો તમને મોટો આ છે પુલ, બરાબર છે. આ નીચે પાણી છે, બીજું કઈ તમે વિચારો છો ને કઈ વસ્તુ છે જ નહીં ભાઈ. આ છે પુલ, તમે ખાલી જો. ટાટર ટાટર તડકો બહુ વધી ગયો છે, બરાબર છે. એટલે અમે કિલે નથી જતા. હું કિલે બહુ લાગે, આ ડમ ડમ થાય છે.
કેમ કે તડકો વધારે છે એટલે અમે ખાવા જાવી, ભૂખ લાગી. 4 વાગે, 4 વાગે જવાનું છે કિલ્લે.
4 વાગે અત્યારે અમે આવી છીએ નાગવા. નાગવા નાગવા તમે આવી છે નાગવા, કિલે બંધ છે, કિલે જવાનું છે અમારે નાગવા જઈને, બરાબર છે.
આ ભાઈ જો
દીવમાં હોળી જવો, આ લોકો કેમ જાય તમે ખાલી જો. ટી શર્ટ બી શર્ટ કઈ પહેર્યા વગરનું એ આવે હોળી રમવાની દીવમાં. હો ભાઈ તમે ખાલી જો ઓઘારા ટીલે તું કે નાગવા, બરાબર છે. પણ હા જોઈ લો તમે, અમારે જવાનું છે ખાવા.
ખાવા.
તો અમે જ આવી છે ત્યાં ખાવા, બરાબર છે. અંદર ત્યાં ભૂખા અમે ખાઈ નાખ્યું, પછી અમે કાંઈક કર્યું, બરાબર છે. હાલો પેટની પણ
અહીંયા બટુક ભોજન ગોતવાનું છે. બટુક ભોજન ગોતવી છે.
અમે જ આવી છે નાગવામાં. આ છે ભૂરીઓ ભાઈ, બે ભૂરીઓ છે, તમને દેખાડો કોઈ Ketan ત્યાં શું છે, કેટલી ભૂરીઓ છે તો હારી તમને દેખાડવાની. તમે ખાલી અમે અમારી હારે આવ્યો, તમને ભૂરીઓ દેખાડે, તમે નત ન તમે જોશો, તમે ખાલી અમારી જોડે રહ્યો, બરાબર છે. આ તમારે ગોવા જોડે શું કહેવાય, ઘોડા જોડે, બરાબર. એવું કૂતરું તમે નહીં જોયું હોય, જોઈ જામફળ એના કોક જો જામફળ બામફળ લેવા હોય તો કેજો, એ વેચવા જ બેઠા છે. દીવની હોય છે, આ નાગવાની હોય. હવે પેટ પૂજા કરી નાખી છે, બરાબર છે. હવે આપણે શું જોવા જવાનું?
અમે ખાઈ લીધું છે, હવે જવી છે અમે દરિયા કિનારે.
આ વસ્તુ શું છે એ તો સમજાય કાકા.
બહારથી ફોન આવ્યા છે, એને જોવા જવી છે. અમે બહારથી આવ્યા છે.
આ જો હેલિકોપ્ટર બેઠું ભાઈ,
હેલિકોપ્ટર છે, આને અમે ચડાવવાનું છે ઉપર.
હમણાં આ વાદળમાં ચડાવવાનું છે. કઈ ઓળખ્યું છે, તમને દેખાય જ છે, મારે કઈ દેખાડવું કઈ છે નહીં. આ છે ઉડકી, બીજી ઉડકી જોવી હોય તો તમને દેખાડવું. તમે ખાલી જોવો દીવની ફૂલ મોજ. આ હેલિકોપ્ટર ને ઉડકું ને ડાયનાસોર ને હંધુ આયા પડ્યું હોય, હંધે માથે ચડીને ઉયું જવાનું.
ભાઈ પબ્લિક છે દુનિયા, તમે ખાલી જો અખડું ક્યારેક કાંઈ આવો મજા જ આવે રાખે. આનંદ કરો ભાઈ આનંદ, કાંઈ હારે નથી થવાનું. જો ડાયનાસોર છે, આમાં જેને બેવું હોય એ વેહી નાખવાનું, બરાબર છે. બીજું એમાં કાંઈ હોય નહીં. આ મોજ જ કરવાની, આનંદ જ કરવાના. એટલે નાગવાનો નજારો તમે ખાલી જોવો, આનંદ આવે ને તો તમે ખાલી જોવો, ફૂલ મોજ હોય ને માને. જો આ ગરમના કાંઈ દરિયામાં માણસો નાય છે, બસ જવા દો. હા આવું બધા જો આવો આનંદ કરવાનો હોય, બીજામાં કાંઈ નવીનમાં કાંઈ હોય નહીં, સમજાય ગયું? આનંદ કરવાનો. જો લો કેમ છે જો આન આવું છે. જો ઢીંગલો ઢીંગો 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 ઢીંગો. જો હા તો હુડકું છે હાન ટણ ટીટ ટીટ. હાલો ભાઈ આવું બધું હાલે રાખે. બહાર છે ભાઈ, બહાર બંધ છે ભાઈ. ગુલાબી લાલ ગુલાબી. અમારે બીરિયા પોસ્ટર લઈ લે છે, ખબર છે. હવે અમારે ક્યાં જવાનું છે? કિલ્લે, કિલ્લે જવાનું છે, ફોટા ફોટા પાડવાના છે.
પાડવાના જ છે, પાડવાના જ છે, ફોટા પાડવાના જ છે.
દેખાય છે ડ્રેગન ભાઈ પાણીમાં નાખ્યું જો.
દેખાય છે જો ડ્રેગન પાણીમાં ધુવાડા કાઢે છે, જો ધુવાડા નીકળે.
કરવાનું છે આપણે. થઈ જાય, શું થઈ જાય? આ એવું આગો લે છે.
પણ અહીંયા યાદ રાખજે, અહીંયા ઉડે તો હા, નકર જો બાવળિયામાં ઘા.
આવું છે ભાઈ, આ બીજું કઈ ન હોય, આવું હોય.
આયા બધી નાચ્યું જ હોય.
કેમેરો ચાલુ રાખ. તમે ખાલી પબ્લિક તમે જો આનંદ કરો.
આ જો ઓલા તો ઓલા બાજુ.
તમને એક દેખાડો જો આ કદડા આનંદ કરો ભાઈ આનંદ.
ગાઈસ
અમે આવ્યા હતા નાગવા ફોટા પાડવા, બરાબર છે. તો આ અમુક હતા ને મારા કવ એવા એ અમને હોળી નાખ્યા. જો તમે ખાલી
વિચાર કરો, આ બધાને કાંઈ આખું અમારું કુંડલા મૂકીને અહીંયા રોયડો બોલ, ત્યાં રોયડો તો કાંઈક મોટું મોટું થઈને પાછો આવે.
હજી એક તો ફરાર હે.
100 કિલોમીટર મૂકીને આયા તને.
આયા લે, એક તો હજી ફરાર હે, બલૂન થઈ ગયો.
ભાઈ આમ જો તમે રોળો, તમે હાસુ માનો તો રોળવા વાળા ભાઈ આ છે, સ્કેમ કરે આપણે માથે. હું સાનો મુનો બેઠો તો ન્યા મને પકડ્યો.
પકડો.
હું ભાઈ શાંતિથી વાત કરતો હતો ફોનમાં, ન્યા મને રોળી દીધો.
અરે અમારા બચ્ચું બચ્ચું કેમ છે?
આપણે કઈ બોલવું જ નથી ભાઈ.
એ કે કઈ બોલવા જેવું રહેવા જ નથી. આ મહેમાનને ન ઓળાય, અમારે નિયમ છે, મહેમાનને કોઈ દી સાડો નહીં કરવાનો ભાઈ. રેડી, હવે અમે જાવી છીએ ત્યાં કિલ્લે, ત્યાં ફોટા બોટા હોવું પડશે ને, હવે છોકરી અમારે એમ નહીં જોવે પાછી.
હા, એમ અમારે આમ જો
જો આ દીકરો કરવા ગયો.
તને આમ મજા આવે
હારો અમે કિલ્લે જાવી. આગવાથી નીકળી પૂગી ગયા ડાયરેક્ટ કિલ્લે, બરાબર છે. હવે આપણે હું ઓલા ક્યાં યુદ્ધ કરવા આવ્યા હતા?
મહારાણા પ્રતાપ હારે આવ્યા છે યુદ્ધ કરવા.
અહીંયા કોણે યુઝ કર્યું તો ભાઈ ખબર નથી, પણ અત્યારે હું યુઝ કરવાનું છું.
યુદ્ધ કરવા
અહીંયા ભેગો કોક બોલે એટલે પાડી જ દેવાનું.
અડી જ જવાની વાત છે ભાઈ.
અડી જવાની વાત છે. હું ને Ketan ને આ નીતિન
આ છે કિલ્લો.
તો હું તમને જાણકારી આપું, આ છે કિલ્લો. અહીંથી અમે જો આમ અંદર જઈશું એટલે ફોટા.
અનિલ કાકા કે
હોંગકોંગ નો કિલ્લો છે.
આયા હું તો આયા અનિલ આયા તું કેતો વજન પડે.
એ ભાઈ, અહીંયા પાણી છે, આ લ્યો પાણી.
ઓલી અમારી ટોપ છે. કાલ આ કે દે જોગીદાસ કુમાર ને નાવલી છે.
આ મહારાણા પ્રતાપ છે ને, અહીંયા નાવા આવતા.
ઈ ક્યાંથી આયા એ? હવે શું કરવાનું છે તમારે, મને કહી દો એટલે મને ખબર.
ઓલારી જ નાખવાની વાત છે.
હાલો
આમાં ગાડીમાં બેન તમને ફેરવ રેવા દો.
અહીંથી અમારા ઓલા આના કાકાજી અહીંથી સડતા દોવડું લઈને જો.
આમ ફરીને આ જવાબ દે.
આ કૌશિક છે, એના કાકા સડતા આયા. જો તમે ખાલી એક દોવડું નાખી ડાયરેક્ટ સડી જ જતા. જો
હવે મારે સડવાની ટ્રાય મારવાની, પણ મારથી નહીં સડાય.
ગાડી નાખ્યું, ચાલી ગયું. હાલો ભાઈ, મેગઝીન પડી ગયું હે.
ઘેર બેર ફાટી ગયો. હાલો હાલો યુદ્ધ કરી નાખ્યો, આગળ વધો.
આ જો આનો બધું લોકેશન.
તો ભાઈ ગેર હાથમાં આવી ગયો છે, એટલે કોઈ ઉપાધિ ન કરતા.
એના બધા માણસો બધું અહીંયા રાખતા, આવું બધું મશીન કાર્ય યુદ્ધ થતું જ્યારે કામ આવતું આ બધું. બોલો Ketan ભાઈ,
કાંઈ નહીં, હવે આ છે, હવે લઈ જવાનું છે બરાબર.
પેલાના માણસો આવું બધું રાખતા, ભડાકે દઈ દેતા, યુદ્ધમાં આ બધું કામે આવતું.
હા, ભડાકા દઈ દે. પેલા યુદ્ધમાં જ કામ કરતું, અત્યારે આવડા આવડા બટકા કામ ઈ ન કરે, પેલા આ જ કામ કરે.
અત્યારે ગોદા મારવાની વાતો કરી કઈ થાય નહીં, ડાયરેક્ટ ઉપાડી જ લેવાની વાત હોય.
પેલા આવા ભડાકા દઈ દેતા. જો
પથારી ફેરવ.
એ કપાર કેજીએફ નો કે સોંગ મૂક્યું આપણે.
અમે અહીંથી નીકળી રહ્યા છીએ. આ કિલ્લામાં જો અમે કેટલા ફોટા પાડ્યા.
જય માતાજી બાપા.
હવે જો અમે નીકળે.
પાડી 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 માર્યા.
આ ભાઈ બહુ ફોટા પાડ્યા જો આ.
એ મારો ફોન કોની પાસે?
એ તો કોઈને ખબર ન હોય.
હા, ઓલા વિશાલભાઈ. એ વિશાલ,
હવે અમે આમ આગળ વધી રહ્યા છીએ. જોવો તમે
હાલી હાલી ડૂસા કાઢી નાખે એટલા એટલા.
એટલા ફોટા પાડ્યા, દુનિયાના ફોટા પાડ્યા.
ક્યાં નો હોય તું કઈ હું દાદા થઈ જશો એટલું બધું.
જો આ ગાડી લીવરો લીવર હવે સાઈડમાં રહેજો નીતિનભાઈ.
લેજે લેજે
જો આ ગાડી કહેવાય, તમે કાંઈ જોઈ નહીં હોય.
હોંગકોંગ
હોમ
હાલો
આ શું છે ગફાર, શું કરો છો?
તો હવે
પાટો
માપ કાઢવાની.
વોટ બાકા ચલ.
હાલ ચલો તો ચલો. જો આ નીતિનભાઈ ક્યાંક લઈ જાય છે
હાલો તમને હું દેખાડું દરિયો દરિયો.
બાખું દરિયો દરિયો. Sorry guys.
હાલો આવી ગયો હું દરિયે.
ओ आ ये वो हो ये देख सकते हो, ये नजर आपको कहाँ पर भी नहीं देखने को मिलेगा।
એ લેતો પાડી દો. એ અહીંથી તું ઠેકડો માર આમ તો તને કાંઈ થાય.
હવે અમે નીકળી જઈએ ઓલા પણેથી. હવે અમે આગળ જઈ રહ્યા છીએ. જોવો તમે, હવે આગળ કાંઈક અલગ જ નજારો છે. લ્યો સંદીપભાઈ બે શબ્દ.
જો ઓલા પણ નિશાનો મારેલો છે જુનાગઢનો, ત્યાંથી ડાયરેક્ટ.
જુનાગઢ જુનાગઢ ગોટુ જુનાગઢ.
આમ તો
ઓહો, હમણાં તમને ન્યા લઈ જઈશું.
ઓ
જો તમને કાળો કાળો દેખાય ન્યા. જો અહીંયા કામકાજ ચાલુ હતું ને યુદ્ધ થઈ ગયું ને તો બંધ થઈ ગયું બધું. હવે અમે અહીંયા આગળ કિલ્લામાં ઉપર ચડવી છીએ, ત્યાં તમને ઉપરથી બધો નજારો દેખાડશું. તમે જો અહીંયા ઢાળ છે એટલે ચડવામાં થોડુંક ધ્યાન રાખજો મિત્રો.
આ વાસુ અમારો દર દર તો છોડી જાય.
હા, વાસુ.
બચ્ચો અમારો દર દર તો છોડી જાય.
જાય.
એ જો.
જો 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 જો.
જગ્યા જોઈ નથી ને જ્યાં ભાઈ.
જો આમાં પગથિયા નથી ગાઈસ.
હા.
यहाँ पे चार टांगे पे चढ़ के जाना पड़ता है।
ચાર ટાંગે પર, પણ हमारे लोग दो टांगे पे चढ़ जाते हैं।
हम चल जाते हैं।
અહીંથી જો કેમ છે નજારો. આ દીવનો કિલ્લો કહેવાય. હાલો Ketan ભાઈ.
એના ઉપર ઢાળો ચડાવો.
હાલો.
પછી આવું આવે ન આવે શું?
जी, दूसरा पड़ाव आ रहा है हमारा।
ए हे हे, आपको कुछ दिख रहा है? જો આ કાળા કલરનો તમને આગેથી દેખાતો હતો ને, આ પાસે આવીને મોટો થઈ ગયો. જો. હા, બોલ તો બોલ. ટોપનો ગોળો છે ભાઈ, ઉડે તો જ. ક્યાં ગયા અમારા માણસો? ખોવાઈ ગયા, ખોવાઈ ગયા અમારા માણસો. હા, મળી ગયા, મળી ગયા, મળી ગયા. અમે તો અહીંથી હવે આમ ચડી જઈશું, આમ કરીને આમ. અહીંથી તમને નજારો જોવા મળશે. જો અમારા માણસો જો હાવ એટલે હાવ કોર માથે વી ગયા, હાવ બીવાની વાત જ નથી કે એમાં. આ તો આ ભાઈ તો જો બે ગયા. ઓ, આમ જો આ નજારો જો કેમ છે. ખાલી આ નજારો જુઓ તમે, આવો તમને ક્યાંય જોવા ન મળે અમારી સિવાય.
દીવનો કિલ્લો કહેવાય.
દીવનો કિલ્લો આ બ્લેક કલર નો ખબર નથી, પણ આ પટ્ટા મારેલા ત્યાં અમે સવી અત્યારે. અને અહીંયા
પણ એ છે ને કહેવાય ધાર માથે જવાનું.
પબ્લિક બહુ સારું છે ને આ નજારો છે એક નંબર, ઠંડો ઠંડો પવન આવે છે ને અમે જો બધા બેઠા છે, બહુ આનંદ આવે છે નજારો.
પેલી લાઈટ આયા થાય.
દીવની
દીવની પેલી લાઈટ
લાઈટ આયા થાય.
અહીંયા છે.
લાઈટ હાઉસ છે.
હા, લાઈટ હાઉસ છે જો. દીવની પેલે હવે સાંજે હમણાં લાઈટ અંધારું થાય એટલે પડી જાય લાઈટ ચાલુ થઈ જાય.
આખા દીવમાં ન થાય તે આયા થાય.
જો આ આવડું આ ને આ તો કેસો ને.
હા, એ કાળી જેલ.
કાળી જેલ છે ભાઈ. દેવ દ્વારા મૂકીને હનુમાનના ઠેબે ચડે ને આમાં બધા ફેલાઈ ગયા કરે જો કા કરે જો કાંઈક પટ્ટો બાંધે.
દીવના કિલ્લે લાઈટ હાઉસ પાસે કેરી ખાઈ રહ્યા છે.
એક નંબર છે ને.
ખાટી મીઠી, ખાટી મીઠી કેરી છે, ખાટી મીઠી.
આનંદ કરવાનો છે, બીજું કાંઈ હારે નથી આવવાનું.
કાંઈ હારે આવવાનું નથી ભાઈ, જલસા કરો. આ કેમ જલસા કરે જો પડે.
સાથ.
બરાબર છે, તમને કઈ ખબર છે નહીં, પણ કાક તો હશે હવે.
અહીંયા છે ને રાજા રહેતા ને એનો અહીંયા કાંઈક રાજ હતો, પણ એ કોઈ કહેતા નતા હું છે અહીંયા, કોઈને કીધું નથી હજી સુધીમાં.
એ આયા ઓલું થાતું, ઓલું આયા બધા ગોદા બનતા.
આમાં વસ્તુ આમ ચા
પંચાયત કરતા સમજાય.
હાલો, અપરાધ કર્યો ને આયા ઉભો રાખે, રાજા આનો ને ગોદા બને આયા.
હા, જો એક ના આયા ઉભો રાખે, રાજામાં બેઠો હોય ને આ ગોદા ગણતો હોય, બરાબર છે.
એક
આ આંધું પૂરું થઈ ગયું છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે, બરાબર, ઘરે જવાનું.
છોકરીઓની છેડખાની કરે તો આમાં હાથ ચલાવતા, જો આમ આ શોર્ટ લાગતો હોય, છોકરીઓની કોઈ
ક્યાં?
સટા સટી એમાં મચ્છર હલવાઈ જાય.
છેડખાની કરે તો આમાં હાથ. એવું હતા રાજા રજવાડા.
यहाँ पे बंद हो गया तो हम सबको निकाल रहे हैं।
તો હવે અમે જાવી છે, બરાબર છે, ઘરે. ક્યાં જાવ?
હા, હા, તો નીકળે
બહાર. તમે બહાર જ આવી અહીંથી કાંઈ તો ત્યાંથી જાવી.
હાલો, આ છે ગુલાબ, આ તમારા માટે, આ તમારા માટે.
કાંઈ વાંધો નહીં. ભોલા ભાઈ અમારી આબરૂ દઈ દીધી. હા, પાળા દીકરો.
તમે ખાલી જો, હવે અમે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ભાઈ, કાઢે છે, બરાબર છે. હવે અમે જાવી છીએ ઘરે. જો ઘરે આપણા ઘર નથી, તો વાંધો.
ક્યાં કરે
હવે પબ્લિક હજુ આવવા મળ્યું છે, બરાબર છે.
ગેટ બંધ કરી દીધા છે.
અમે આગળ જાવી છીએ, તમને એવું લાગે તો મળશું, નકર છું. આવી ગયા છે આ જેલની બાજુમાં, બરાબર છે. આ એક જણાને પૂરવાનો છે, પૂરવાનો છે. હમણાં એને પૂરી દેવી, અમે જેલમાં પૂરી દેવી. તો અમે થોડીક
થોડીક જ આગી છે, બાજુમાં જ છે.
તો તમને હવે જેલ દેખાડવાની જ છે ભાઈ. તમે ખાલી જો
લે લે લે.
ડાય મારે સ્કોપ મારે ડાયલોગ પડે જેલમાં.
ડાયરેક્ટ જેલમાં ભૂખ. તમારે ભાઈ સામે વ્યૂ જવું છે. લઈ લે ખાય.
હવે ત્યાં પૂરે જવાનું છે ને, તો વાંધો નહીં.
હા, પુરાઈ જ જવું.
હવે ચાલ એને હવે સ્લેપ મારને આવે, તું સ્લેપ નથી મારતો.
લે ભાઈ, આ સેન ખે એટલે ચાલુ થાય, સેન ખે એટલે ચાલુ થાય.
બગડી ગયો, બેટરી ડાઉન થઈ ગઈ.
અહીંથી ને કઈ ઢેમ.
આ ગાઈઝ, અમને આ એક જગ્યા છેલ્લી બચી હતી, એ ત્યાંથી કાઢી મૂક્યા. હવે ઘરે જવું જ પડશે.
હવે અમારા ઘર છે, અમારો કોઈ ધણી નથી ભાઈ, અમારે ઘરે જવું જ પડે, એમાં બીજો રસ્તો જ નથી ભાઈ.
કોઈ જણે
અમે હવે ક્યાં જાવી છે આપણે?
અમે હવે બહાર નીકળી જઈએ ધીમે ધીમે.
આપણે જવા જાવી છીએ, થોડુંક ખાઈ લેવી અને પછી જાવી ઘરે કુંડલા.
પછી આમ જો લીવર દાબી દેવાના ગાડીઓના. દીવ આમ જો દીવ દમણ ને ગોવા અને પછી આવે મહુવા.
જવાનું કઈ જવું જ નથી.
પછી કરો ઓલું પાણી આવે એ ને શિવલિંગ એ ઓલું પાણી, હા એ ઉના.
હા, મહાદેવ નથી બેઠા આપડા આ ન્યા
હા, મહાદેવ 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 મહાદેવ.
આગું નહીં જાય.
ના ના, નિરાતે.
પૂગી ગયા છે ગાડીએ, બરાબર છે.
અમે જવાનું છે, જો આ વાઈટ જોવે છે અમારી, આ બધા વાઈટ જોવે છે.
હા, અમારા ભાઈબંધો અમારી વાઈટ જોતા હતા. અમે તો રખડું છે, અમારે વાર લાગી ભાઈ. હવે સ્લેબ લેપ મારવાના છે, પછી અમારી માણકી ઊંધી ઉપડી જાય.
Same to you, I love you, bye bye.
હવે પ્રેમમાં ગાંડો થઈ ગયો છે, બીજું કાંઈ નથી. દીવની બહાર નીકળી ગયા છે, બરાબર છે. હવે અમારે ઘરે જવાનું છે. તમને મળવી કા ન મળવી કાંઈ નક્કી નથી. હું કેવું મહેમાનભાઈ? હવાઈ ગયો ભાઈ, હવાઈ ગયો. આ અમારે મહેમાન હતા. હું મહેમાન ઉપાધિ કાંઈ નથી થઈ ને?
હા બાપા.
મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. આ અમારે બચ્ચું.
પાછા મળશું તો દેખાવું, નકર સુઈ જાવ.
હું કે વિશાલ?
શાંતિ.
આ તો ઓળખતા જશો તમે. અરે અરે, પછી મળશું. તો દીબુ અમે ગયા હતા, બરાબર છે, કમ્પ્લીટ થઈ ગયા. આનંદ આવ્યો, બહુ મજા આવી ગઈ. કેમ ભાઈ, મજા આવી ગઈ ને?
મજા એ કાંઈ ઘટે નહીં.
કેમ ભાઈ, કેમ થયું?
બહુ મજા આવી મને.
આટલો ધોળો કેમ ચમકાશો કેમ?
એમ છે તે ફેસ વોશ નહીં એમ.
હા તો હારો, હલો, પછી મળ્યા. જેથી બનાવશું બ્લોગ તે દી.